શ્રાવણ મહિનાઓ એટલે કે મહાદેવજીનો પ્રિય મહિનો આ મહિનાના દરમિયાન મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ હર મહાદેવના નાથી મંદિરો ગુંજી ઉઠ્યા મહાદેવજીને ફૂલો અને બિલીપત્રથી શણગારવામાં આવે છે તેમજ પૂજા અર્ચના પણ કરવામાં આવે છે આ મંદિરમાં અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી પણ કરવામાં આવે છે ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં શ્રાવણ માસના પ્રથમ દિવસ નિમિત્તે મીડબંજન મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુ કોઈ સંખ્યામાં મહાઆરતી નો દર્શનનો લાભ લીધો હતો ધોરાજીમાં આવેલ ભક્ત શ્રી તેજા બાપાની જગ્યામાં ભીરભન બિરાજમાન મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે વહેલી સવારથી ભક્તોની હાજરીમાં હર હર મહાદેવના નાદ સાંજે સાંજે મહારતી યોજેતી સવારથી સાંજ સુધી મંદિરમાં તેજા બાપા મંડળ દ્વારા કીર્તન સત્સંગ ચાલુ રાખવામાં આવેલ અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી પહેલા સોમવારે મહારતી કરવામાં આવી જેનો શિવ ભક્તોએ બોલી સંખ્યામાં મહારતીનો લાભ લીધો ત્યારે તેજા બાપાની જગ્યામાં અનુસો પાસઠ દિવસ અંધ ક્ષેત્રે અને ધાર્મિક કાર્યક્રમ જેમાં જન્માષ્ટમી રાસ મંડળી તેમજ દર પૂનમે કીર્તન મહાશિવરાત્રી ઉપર જુનાગઢમાં પાંચ દિવસ માટે અંધ ક્ષેત્રે આષાઢી બીજના દિવસે પાઠ ઉત્સવ શરદ પૂનમ ઉપર રાસ મંડળી નવરાત્રીમાં નવે નવ દિવસ જૈન પ્રાચીન ગરબા તેમજ દર મહિને નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવે છે આજના શ્રાવણ મહિનાના પહેલા સોમવાર નિમિત્તે શ્રી તેજા બાપાની જગ્યામાં આજે સવારથી જ શ્રાવણ માસ મહિનો છે ભીડભજન મહાદેવના બધા જ ભક્તજન સવારથી એકદમ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હોય એવો શ્રાવણ માસનો પ્રથમ સોમવારે ભક્તોની બહુ જ ભીડ લાગી હતી રાત્રે આ મહાઆરતીમાં અને સવારે મેં પોતે જલ ચઢાવી અને જે લાભ લીધો અને અત્યારે મહાઆરતીનો લાભ લીધો છે બહુ પ્રમાણમાં ભક્ત જણાવ્યા છે અને અમને ઘણો ઉત્સાહ છે કે આટલું સરસ કામ આ ભક્ત સિત રજા આપવાની જગ્યામાં થાય છે અને અહીંયા ઘણા સેવકો કામ કરી રહ્યા છે બહુ જ ઉત્સાહ થાય છે કે આજે આટલો પૂર્વ લાગે છે આ શ્રાવણ માસ નિમિત્તે આજ રોજ શ્રાવણ મહિના નિમિત્તે શરૂઆતમાં ભક્ત શ્રી ધજાપા અંછેત્ર ટ્રસ્ટ દ્વારા ભક્તશ્રી ધજાવપાની જગ્યામાં મહાઆરતીનું આયોજન રાખેલ અને સવારથી જ ચાર સાડા ચાર વાગેથીને કીર્તનનો પ્રોગ્રામ હોય અને બધા અભિષેક કરવા આવે ઘણા માણસોએ લાભ લીધો આજે અને સાંજે ચાર વાગે ફરીથી પાછા કીર્તન અમારા કીર્તન મંડળી દ્વારા કીર્તનનું આયોજન થાય અને જેને રાસ લેવો હોય રાસ લઈએ અને મંડળી રમે પછી સ સાત સાડા સાત વાગે મહાઆરતીનું આયોજન કરેલ એમાં પણ આગળ સોમવારની જે શિવની આરતી છે એ બધા સમૂહમાં ગાય ગાઈને આરતી કરેલ અને એક મહાઆરતીનું આયોજન કરે કે બહુની સંખ્યામાં બધાએ ભાગ લીધો ધોરાજીની ધર્મપ્રેમીએ અને આવી રીતે પાંચે પાંચ સોમવાર અમારું આયોજન હોય અને જન્માષ્ટમીએ રાત્રે જન્મ જન્મનો ઉત્સવ જન્મ ઉત્સવ મનાવવામાં આવે ત્યારે પણ રાતે બાર વાગે આખા બધા ધર્મ પ્રેમી બધા બહુ માણસો અહીંયા આવે છે અને એનો લાભ લે છે એટલે દર વર્ષે અમે શ્રાવણ મહિનાનો એવી રીતે શણગાર કરીને અલગ અલગ ફટાકડા અને હારને બધેથી શણગારી અને આયોજન કરેલ છે આ તેજાવાપાના બધા કાર્યકર્તાઓએ हम હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ